નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કેમ એક પત્નીએ તેના પતિને છૂટાછેડા થઈ ગયા પછી આવો પત્ર લખ્યો હશે. ખૂબ જ હૃદયસ્પર્શી અને છોટદાર પત્ર, કપલ્સ ખાસ જુએ. આદરણીય બિહાગ, મુખવાસના ડબ્બામાં કાગળ જોઈ તમને આશ્ચર્ય થયું હશે, હેને? પણ હું જાણું છું કે તમને કામ સિવાય બેગના એકેય ખાનાં ખોલવાની આદત નથી અને આ કાગળ કેટલાય દિવસ સુધી વાંચ્યા વિનાનો જ રહી જાત અને તમને આ જણાવવું જરૂરી હતું એટલે છેવટે મેં ટિફિનમાં મૂકવાનું નક્કી કર્યું. પહેલાં રોટલીના ડબ્બામાં મૂક્યો પણ તમારા અધીરિયા સ્વભાવને કારણે તમે જમ્યા પહેલાં જ વાંચવાનું શરૂ કરી દેત અને પછી કદાચ ટિફિન એમનું એમ જ રહી જાત એટલે મેં છેલ્લે ખુલતા મુખવાસના ડબ્બામાં મૂક્યો. અરે, હું પણ શું તમને ક્લેરિફિકેશન આપવા લાગી તો આદરણીય બિહાગ વળી પાછું અજુગતું લાગ્યું આદરણીય વાંચીને પણ પ્રિય, મારા વહાલા, મારી જાન અને મારી જિંદગી જેવા શબ્દો વાપરવાનો હક તો ગઈકાલે સાંજે ડિવોર્સ પેપર પર સહી કરી એ સાથે જ મારાથી છીનવાઈ ગયો. એકલું બિહાગ મારાથી લખી ના શકાયું. અને તમારી માટે મને હંમેશા આદર તો રહેશે જ એટલે મને આ જ લખવું યોગ્ય લાગ્યું. અરે, વળી પાછું ક્લેરિફિકેશન આપવા લાગી. અને આ બધી વાતોમાં એ તો કહેવાનું રહી જ ગયું, તમારે જ્યારે પણ કંઈ વસ્તુની જરૂર પડતી ત્યારે તમે મારા નામની બૂમ પાડતા અને વસ્તુ તરત જ તમારા હાથ સુધી પહોંચી જતી. પણ હવે હું નહીં હોઉં એટલે રસોડાની દરેક વસ્તુ કઈ જગ્યાએ મૂકી છે એનું લિસ્ટ મેં ફ્રીજની બાજુની દિવાલ પર લગાડી દીધું છે તેમજ તમારે વારંવાર જોઈતી અને તમારી ઓફિસની વસ્તુઓનું લિસ્ટ પણ તમારા વોર્ડરોબ પર લગાડી દીધું છે. તમારા સૂટ અને બ્લેઝર વાળેલા મૂકતા જોઈ તમે હંમેશા મને ટોક્યા કરતા કે તને કંઈ સાચવતા આવડતું જ નથી, સેન્સ જ નથી તારામાં, સાવ ગવાર જેવી છે. પણ એ વખતે વોર્ડરોબમાં જગ્યા ઓછી પડતી. હવે એની બાજુનો આખો વોર્ડરોબ મેં ખાલી કરી દીધો છે જ્યાં મારો સામાન મૂકેલો.
ત્યાં તમારા સૂટ અને બ્લેઝર લટકાવી દીધાં છે. તમારા બધા શૂઝ, ટાઈ, બેલ્ટ, ગોગલ્સ અને ઘડિયાળો પણ એના ડ્રોવરમાં ગોઠવી દીધાં છે. પહેલાં તો વિચારેલું કે મારો સામાન ઝટપટ પેક કરી નીકળી જઈશ અહીંથી. તમે તો એ દિવસે કહી દીધેલું, નીકળી જા મારા ઘરમાંથી. ત્યારે જ મને સમજાઈ ગયું હતું કે હું ભ્રમમાં છું. જેને મારું ઘર મારું ઘર કરીને સજાવ્યા રાખ્યું છું એ તો મારું છે જ નહીં. ખૂબ દુ:ખ થયું મને. પણ એની સાથે જોડાયેલી સંવેદનાઓ તો મારી હતી ને? પાંચ વર્ષથી આ ઘરને સજાવવાની અને સાચવવાની આદત પડી ગઈ છે અને આદતો એમ કંઈ થોડી છૂટે? મારાથી શક્ય મેં બધી જ ગોઠવણ કરી દીધી છે. તમને લગભગ કોઈ અગવડ નહીં પડે. કોઈ પણ વાત માટે પોતાના મન મુજબ ધારણા બાંધી લેવાના તમારા સ્વભાવને ઓળખું છું. એટલે ફરીથી કહું છું કે આ બધા પાછળનો આશય તમને મારી ગેરહાજરી મહેસૂસ કરાવવાનો કે તમને કંઈ સંભળાવવાનો નથી. તમે કહેલું, અહીંયાથી જાય ત્યારે તારો દરેક સામાન લેતી જજે. મારે તારું એક અંશ પણ આ ઘરમાં ના જોઈએ. તમારું કહેલું કરવાની ટેવ પડી ગઈ છે. મેં મારો બધો સામાન આખા ઘરમાંથી ગોતી ગોતીને ભરી લીધો છે. મારા પાનેતરથી લઈ ખૂણાખાંચરે પડેલા મારી સેફ્ટીપિન, સગાઈથી માંડી લગ્નના આ પાંચ વર્ષ સુધી મેં તમને આપેલી એ તમામ ભેટ પણ મેં લઈ લીધી છે. ઘરમાં લગાવેલા મારા દરેક ફોટો પણ મેં પેક કરી દીધા છે. પણ લગ્નના આલ્બમનું શું કરવું એ મને સમજાયું નહીં. એની પર અડધો હક તમારો પણ છે એટલે એ આલ્બમ મેં તમારા કબાટમાં મૂક્યું છે. એનું શું કરવું એ તમે જ નક્કી કરજો. સફેદ કાગળમાં ગૃહપ્રવેશ કરતી વખતે પાડેલા મારા કંકુ પગલાં મારી સાથે સૂટકેસમાં પાછા લઈ જઈ રહી છું. આ બધો જ અસબાબ સંકેલતાં મને વિચાર આવ્યો કે કાશ લાગણીઓ, યાદો, સુખદ ક્ષણો પણ ભરી શકતી હોત તો? તો હું મારા હાથમાં તેં એકવાર લગાવેલી એ મહેંદીની સુવાસ, નજીક આવતાં અથડાતા તારા ગરમ શ્વાસનો સ્પર્શ, પથારીમાં સેવેલા તારા પડખાની હૂંફ, તારી સાથે ગાળેલા ચોમાસાની ભીનાશ, એકબીજાનો હાથ પકડીને ચાલેલા શાંત રસ્તે એ પગરવ અને પડછાયા, રાતો જાગીને કરેલા ઉજાગરા અને એની વાતોના સંવાદો, શરૂઆતમાં કરેલા તારા મીઠા ગુસ્સા, થોડા રિસામણાં, થોડા મનામણાં, થોડા પૂરા ને થોડા અધૂરા વાયદા પાંચ વર્ષના સહજીવનની તારી સાથે ગાળેલી એવી કેટલીય ક્ષણો સાથે લઈ જાત. હશે. સૂટકેસ ભરતાં ભરતાં હું પણ આખેઆખી ભરાઈ ગઈ છું. સિંદૂરની ડબ્બી બંધ કરી એની સાથે મારા તૂટેલા સપનાં પણ એમાં બંધ કરી દીધાં છે અને શક્ય એટલા જોરથી ડબ્બી વાસી દીધી છે. બેમાંથી એકેય મારી નજર સામે ફરી ના ડોકાય. મંગલસૂત્રને ગળામાંથી ઉતારી બોક્સમાં મૂક્યું ત્યારે આખેઆખો નિષ્ફળ સંબંધનો ઓથાર તમારા પરથી મેં ઉતારી નાખ્યો હોય એવું મને લાગ્યું. અરે હું પણ શું શરૂ થઈ ગઈ ફરી? તમને થતું હશે કે આ શું આટલું લાંબુ લકસર લખ્યું છે નહીં? હા, તો મૂળ વાત પર આવું. તમે મને છૂટાછેડાના કાગળ હાથમાં પકડાવ્યા એ વખતે મેં તમારી પાસે બે મહિનાનો સમય માંગેલો ત્યારે તમે મને કહેલું કે તું કોઈ પણ પ્રયત્ન કરે મને મનાવવાનો પણ મારો નિર્ણય બદલવાનો નથી. બે મહિનામાં તું શું કરી લેવાની? ત્યારે મેં કોઈ જવાબ નહોતો આપ્યો. એ છૂટી રહેલા સંબંધોના દસ્તાવેજો લઈ રૂમમાં ચાલી ગયેલી. તમને હું કોઈ પણ રીતે નહીં મનાવી શકું એ વાતનો હું ઘણા સમય પહેલાં જ જાણી ગયેલી. છતાંય બીજા કોઈ વચનો ના નિભાવી શકી પણ સપ્તપદીનું સાતમું વચન સપ્તમે સખા ભવ એને પાળવાની કોશિશ કરી રહી હતી. તમે મને ફરી પૂછેલું, જુદા રહેવાનું જ છે તો બે મહિના અહીંયા રહેવાના નાટક કરવાની શું જરૂર છે? અને ત્યારે પણ મેં તમને જવાબ નહોતો આપ્યો. બિહાગ, મને જોબ છોડ્યાને પાંચ વર્ષ થઈ ગયા. આટલા લાંબા ગેપ બાદ નવી જોબ મેળવવી કેટલી અઘરી વાત છે એ તો તમે પણ સારી રીતે જાણતા હશો ને? અને મારે રહેવા માટે પણ એકદમ ઘર ના મળી જાય. વળી એકલું રહેવું એટલે જગ્યા અને એરિયા પણ બરાબર જોવો પડે ને? એટલે મેં બે મહિના જેટલો સમય તો લાગી જ જાય. અરે તમે શું વિચારવા લાગ્યા? તમને એમ કે હું મારા પિયર રહેવા ચાલી જઈશ? બિહાગ, લગ્નના દિવસે સપ્તપદીના સાત વચનની સાથે સાથે આઠમું વચન મેં મારી જાતને આપેલું કે કંઈ પણ થાય જીવનમાં પણ આજ પછી ક્યારેય આ ઘરે હું હંમેશા માટે પાછી નહીં આવું. વિદાય વેળાએ છોખા ઉડાડી તર્પણ કરેલું એ જ ક્ષણે એ ઘર સાથેના મારા લેણદેણ પૂરા થઈ ગયેલા. મને નવી નોકરી મળી ગઈ છે અને હાલ પૂરતી મારી રહેવાની સગવડ મેં પીજીમાં કરી દીધી છે. અહીંથી વિદાય લેતી વેળા તમારા ઘરની દિવાલે કરેલા મારા કંકુ થાપ પર દિવાળીનો વધેલો રંગ લગાડી ફરી તર્પણ કરું છું. આ ઘર સાથેના મારા લેણદેણ અહીં જ પૂરા. જીવનમાં ક્યારેય પાછું ના ફરવાના વાયદા સાથે તમને મારું છેલ્લી વારનું આવજો. મિત્રો, આવા જ નવા નવા અને દરેકના જીવનમાં ખૂબ જ ઉપયોગી બની શકે તેવા અવનવા વીડિયો તેમજ સત્ય ઘટનાઓ અને ધાર્મિક કથાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા અન્ય સગા સંબંધીઓ તેમજ મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.